પાર્સલ બોમ્બબ્લાસ્ટમાં પ્રેમ પ્રકરણનું રહસ્ય ખુલ્યું. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે બની દિલધડક ઘટના. અજાણ્યા વ્યક્તિ દ્વારા પાર્સલ મોકલ્યું, પણ પાર્સલ ખોલતા બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટમાં ત્રીસ વર્ષીય પિતા અને બાર વર્ષીય પુત્રીનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. અન્ય બે બાળકીઓ ઘટના સ્થળે સારવાર અર્થે મોકલવામાં આવી છે. ગણતરીના કલાકોમાં વડાલી તાલુકાના વેડા છાવણી પાર્સલ બ્લાસ્ટના આરોપીને ઝડપી પાડતી પોલીસ. આ ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું હતું. ઘટનાને અંજામ આપનાર આરોપી, જેની પત્ની સાથે મૃતકના આડા સંબંધોની વાતને લઈને હત્યા કરવામાં આવી હતી. આ બાબતે આખા પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. વિગતવાર વાત કરીએ તો વેડા છાવણી ગામે થયેલા પાર્સલ બોમ્બ બ્લાસ્ટમાં વ્યક્તિ નામે જીતેન્દ્રભાઈ હીરાભાઈ વણઝારા, ઉંમર વર્ષ પાંત્રીસ, જેમનું તત્કાલિક ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. તો તેમની પુત્રી નામે ભૂમિકા જીતેન્દ્રભાઈ, ઉંમર વર્ષ બાર, કે જેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. તેમની બીજી પુત્રી નામે છાયા જીતેન્દ્રભાઈ વણઝારા અને પડોશીની પુત્રી શિલ્પા વિપુલભાઈ વણઝારા, કે જે વડાલી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર હાલત હોય હિંમતનગર સિવિલ રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ સહિત જિલ્લા એસપી, ડીવાયએસપી અને એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટના સ્થળ વધુ તપાસ માટે સીલ કરી દેવાયું હતું તથા પાર્સલ આપનાર રિક્ષા ચાલકની કસ્ટડીમાં લેવાયો હતો તથા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાર્સલ પર લખેલ ગુજરાતી ભાષામાં સરનામું અને પરિવારજનોના નિવેદન પ્રમાણે ઘટના પાછળ ઇરાદાપૂર્વકની હત્યા કરવાની શંકાઓ સેવાઈ હતી. આ ઘટનાને પગલે આખા ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. મોકલેલ પાર્સલમાં બ્લુટૂથ સ્પીકર હતું, જેની અંદર કંઈક વિસ્ફોટક પદાર્થ હોવાનું પ્રત્યક્ષદર્શી દ્વારા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીના નામે જયંતિભાઈ વણઝારા, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી કરુંડા, તાલુકો ખેડબ્રહ્માનો નીકળ્યો હતો અને વધુ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે જેમાં આરોપીની પત્ની સાથેના આડા સંબંધના વહેમ રાખી મૃતકની હત્યા કરવામાં આવી હતી. આરોપી દ્વારા જીલેટિન નામના પદાર્થને પરપ્રાંતિયથી લાવીને મિની રેડિયોમાં પાર્સલ કરીને રિક્ષા દ્વારા મોકલવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવણી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે.
આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતા એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જિલેટિન ક્યાંથી લાવે કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યોનું પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
ઓકે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.